બા જેવડો રે માતાજીનો નેહડો રે લોલ. સતી કેદી પાછા આવશો?
રે કહું ને આત્મા સાંભળો રે.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે મેં કાલે તમને બધાને વાત કરી હતી, મીન્સ એટલે કે આજનો દિવસ જ છે. અત્યારે સરસ મજાનું વ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળું છે અને આજે મારા પપ્પાની તિથિ છે. તિથિ નિમિત્તે આજે અમે સાંજે સત્સંગ રાખેલો છે, તો મંડળવાળા બહેનો આવશે, સત્સંગની ધૂમ મચાવશે અને ઘણો બધો આનંદ આવશે. એ બહાને આપણે પ્રભુના નામ અમે પણ વાંચી લઈશું અને તમને પણ સંભળાવીશું. એટલે ભગવાન દ્વારકાધીશ તમારી બધાની હર મનોકામના પૂરી કરે. અને કાલે કીધું હતું એ પ્રમાણે અસ્મિતાબેનની બધા હેતલબેનની નવા અંદાજમાં પ્રસાદી બનાવે છે. તો પ્રસાદી જો આ રીતે કાંઈક કટિંગ કરવાનું હોય છે. અને બે ફઈઓ પણ આવ્યા છે. જય માતાજી ફઈ. થોડોક થોડોક આરામ કરી લો, પછી સત્સંગ વાળા આવે ને તો વાંધો ન આવે. અને અમારે ઝાલુબેન ને લે લે જે જેના ભાઈ હુઈ ગયા છે. અને કાબા કે ભાઈ હા, એટલે એવું ન બોલાય, શું બોલાય?
હાય, હેલો, જય માતા, જય દ્વારકાધીશ.
હા, એવું બોલાય. અને બધી તૈયારી જો અત્યારે થઈ. હા, શું કહેશો? હે, અલગથી આ આ રહ્યું ને આ કંકુ, ના ના આમાં નાખી દે વાટકામાં. કોરું માંગશે બીજું લઈ લેજે ને. હા, અને આ રીતે જો કાંઈક તૈયારી અમે બધી કરી છે. મારા પપ્પાનો ફોટો પણ મૂક્યો છે. અને આજે કૃષ્ણ ભગવાનની છબી રહી ને, કૃષ્ણ ભગવાનની એ છબી મંડળવાળા બહેનોની છે, એના ઘરેથી આપણે લાવવાનું. અને આ મારો કાનો છે, જો કેટલો સરસ લાગે છે. આજે બધી તૈયારી કરી વાળી છે. કા તમન્ના બેન? હે ઠીક, અચ્છા, હા હા,
કાનાને કાળા ટીલા ટીલા કરવાના ગોપીઓને.
હાલો, કાંઈ વાંધો નહીં. તો ચલો આ બધા બહેનો આવી જાય પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. વિડીયોમાં આવતા નહોતા તમે એટલે આજ આન ઘરે ગયા તો હતા નહીં, ફોન કરવા પડ્યો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ધૂમ મસાવાની છો આમ કીર્તનમાં કાંઈ ઘટે નહીં.
ધૂમ મસાવાની છે, સત્સંગ કરવાનો છે, કઈ ઘટવા ન દે. આવડું મોટું ગોપી મંડળ શું ઘટે ભલામણા?
આમ મારા પપ્પાને એકાદા નામનું આવે એવું કદું એકાદું ગાઈજો.
ઘણું આવશે.
આવશે ને મારા પપ્પાનું નામ આવ્યું? હા.
ખોબા જેવડો રે માતાજીનો નેહડો રે લોલ.
લખો બાજેવડો રે માતાજીનો નેહડો રે લોલ.
ઓલ થાઠું છે ડેરડી ધામ માતાજીનો નેહડો રે લોલ.
થાઠું છે ડેરડી ગામ માતાજીનો નેહડો રે લોલ.
ઓલ વાયવને વડલો રે માતાજીને શોભતો રે લોલ.
લવાયને વડલો રે માતાજીને શોભતો રે લોલ.
સતી કેદી પાછા આવશો?
કેદી જાશો સતી કેદી પાછા આવશો?
એ કેટલા દિવસનો દાડ રે મુખ બોલો ને રામ.
કેટલા દિવસનો વદાડ રે મુખે બોલો ને રામ.
આમાં આપણી ફળીમાં પારસ પીપળો,
આપણી ફળીમાં પારસ પીપળો,
એ ગણો પીપલડીના પાંદ રે મુખ બોલો ને રામ.
આમ ગણો પીપલડીના પાંદ રે મુખ બોલો ને રામ.
આમાં સસો ને સાઠ એમાં ડાળ્યો દેવજી,
છસો ને સાઠ એમાં ડાળામાં દેવજી,
એ સપન કરોડ એના પાંદ રે મુખ બોલો ને રામ.
અમે મુખ બોલો ને રામ.
આમાં પાર્વતીની દાસી પાસા રે વાળિયા,
પાર્વતીના દાસી પાસારે વળિયા,
એ પાર્વતીની દાસી પાસા રે વાળિયા,
પાર્વતીની દાસી પાસારે વળિયા.
એ આવ્યા પાર્વતીની પાસ રે મુખ બોલો ને રામ.
અમે આવ્યા પાર્વતીની પાસ રે મુખ બોલો ને રામ.
આમાં આપણી બજારે મોશીડો આવ્યો, લઈ દો.
આપણી બજારે મોસીડો આવ્યો,
ઓય આપણી બજારે મોશીડો આવ્યો,
આપણી બજારે મોસીડો આવ્યો.
એ શું છે મોજડિયું ના રૂપ રે મુખ બોલો ને રામ.
હમ સુસે મોજડીના રૂપ રે મુખ બોલો ને રામ.
અમારે પાર્વતી બજારે આવ્યા,
અરે પાર્વતી બજારે આવ્યા,
એ આવ્યા મોસીની દુકાન રે મુખ બોલો ને રામ.
હમ આવ્યા ની દુકાન રે મુખ બોલો ને રામ.
આમ શું છે મોસીડા મોજડીની કિંમત?
સુસે મોતીડા મોજડીની કિંમત,
મત કરો મોજડિયું ના મૂલ રે મુખ બોલો ને રામ.
અમક સંદેશો મોલાય આપજે.
માતા જશોદા પૂસે મોરને,
હે માતા જશોદા પૂછે મોરને,
શું કરે માર લાડકવાયા લાલ જો, શ્યામનો સંદેશો મોરલા આપજે.
શું કરે મારા લાડકવાયા લાલ જો, શ્યામનો સંદેશો મોલાય આપજે.
સપન પકવાન સોનાના થાળમાં,
સપન ભગવાન સોનાના થાળમાં,
તોય વાલો માખણિયાનો ખાય જો, માખણિયા દેખીને માતા સાંભરે.
તોય વાલો માખણિયાનો ખાય રે, માખણિયા દેખીને માતા સાંભળે.
રે મો લઈ જાતો તો બ્રહ્માના વેદ અર્જુન એ માટે.
માટે લઈ જાતો તો બ્રહ્માના વેદ અર્જુન એ માટે.
વાલા બીજો કશ્યપ અવતાર, શ્યામ ધરો શ્યામ કજિયા મળી સાંભળો રે લોલ.
વાલા લગી ગયો મારા દરબાર જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ.
હળવેથી સદકનને પાડ્યો રે.
રંગીલા
આ પછી કાયાને ગઢ પણ આવ્યા રે રણ છોડ રંગીલા.
પછી કાયાને ગઢપણ આવ્યા રે રણ છોડ
રંગીલા,
કહે બોદાણો દ્વારકા નાથ રે રણ છોડ રંગીલા.
કહે બોદાણ દ્વારકા નાથ રે રણ છોડ
રંગીલા,
આ ચલો ઠાકોર મારી સાથ રે રણ છોડ રંગીલા.
વાસલો ઠાકોર મારે સાથ રે રણ છોડ
રંગીલા.
ત્યાં તો મૂર્તિ એ માથડું હલાવ્યું રે રણ છોડ રંગીલા.
ત્યાં તો મૂર્તિ એ માથડું હલાવ્યું રે રણ છોડ
રંગીલા,
આ વેણ બોદાણે વાલથી વધાવ્યું રે દઈએ રે રણ છોડ રંગીલા.
સાવઠાલા ઠાકોર નો દઈએ રે રણ છોડ
રંગીલા,
આ સોનું મૂર્તિ બારો બાર લઈએ રે રણ છોડ રંગીલા.
સોનું મૂર્તિ બરોબર લઈએ રે રણ છોડ
રંગીલા.
એક વાળી ત્રાજવામાં મેલી રે રણ છોડ રંગીલા.
એક વાળી તાજવામાં મેલી રે રણ છોડ દાણ દ્વારકા નાથ રે રણ છોડ
રંગીલા.
ધન ગંગા બાયની વાડી રે રણ છોડ રંગીલા.
કનકના વાળી રે રણછોડ
રંગીલા. સવા વાલા થયા વન માળી રે રણ છોડ રંગીલા.
રણ છોડ
રંગીલા. એક લીંબડી જળુમતી દીઠી રે રણ છોડ રંગીલા.
એક લીંબડી જળમતી દીઠી રે રણ છોડ
રંગીલા. એની ડાળી થઈ મધ મીઠી રે રણ છોડ રંગીલા.
એની ડાળી થઈ મધ મીઠી રે રણછોડ
રંગીલા. એ કાળો કાળો નંદજીનો લાલ રે મીઠી એની મોરલી.
કાળો કાળો નંદજીનો લાલ રે મીઠી એની
મોરલી. વાલો લાગે નંદજીનો લાલ રે મીઠી એની મોરલી.
વાલો લાગે નંદજીનો લાલ રે મીઠી એની
મોરલી. ગોકુળમાં જઈને વાલા ગાયું ચરાવી.
ગોકુળમાં જઈને વાલે ગાયું
ચરાવી. ગાયું ચરાવી વાલા બંસરી બજાવી.
ગાયું ચરાવી વાલે બંસરી
બજાવી. વાગી વાગી વનરાવનની વાટ રે મીઠી એની મોરલી.
વાગી વાગી વનરાવનની વાટ રે મીઠી એની
મોરલી. મોરલી રે વાગીને ગોપીઓ રે ભાગી.
મોરલી રે વાગીને ગોપીઓ રે
ભાગી. ભાગી ભાગી વનરાવનની વાટ રે મીઠી એની મોરલી.
ભાગી ભાગી વનરાવનની વાટ રે મીઠી એની
મોરલી. કાળો કાળો નંદજીનો લાલ રે મીઠી એની મોરલી.
કાળો કાળો નંદજીનો લાલ રે મીઠી એની
મોરલી. વાલો લાગે જશોદાનો લાલ રે મીઠી એની મોરલી.
વાલો લાગે જશોદાનો લાલ રે મીઠી એની
મોરલી. ઘર જસોડા ને બાર જસોડા.
ઘર જસોડા ને બાર જસોડા.
સોડા સોડા જગન આવે વાર રે મીઠી એની મોરલી.
સોડા સોડા જગન આવે વાર રે મીઠી એની
મોરલી. કાળો કાળો નંદજીનો લાલ રે મીઠી એની મોરલી.
કાળો કાળો નંદજીનો લાલ રે મીઠી એની
મોરલી. વાલો લાગે જશોદાનો લાલ રે મીઠી એની મોરલી.
વાલો લાગે જશોદાનો લાલ રે મીઠી એની
મોરલી. વન રાતે વનમાં વાલે રાસ રસાયો.
વનરાતે વનમાં વાલે રાસ રસાયો.
એક ગોપીને એક કાન રે મીઠી એની મોરલી.
એક ગોપીને એક કાન રે મીઠી એની
મોરલી. રંગ તાળી રંગ તાળી રંગ તાળી રે રંગ માં રંગ તાળી.
રંગ તાળી રંગ તાળી રંગ તાળી રે રંગ માં
રંગ તાળી. મા બેરડા ડુંગર વાળી રે રંગ માં રંગ તાળી.
મા બેરડા ડુંગર વાળી રે રંગ માં
રંગ તાળી. માં દુખિયાના દુઃખ હરનારી રે રંગ માં રંગ તાળી.
દુખિયાના દુઃખ હરનારી રે રંગમાં
રંગ તાળી, રંગ તાળી, રંગ તાળી, રંગ તાળી રે રંગમાં રંગ તાળી.
રંગ તાળી, રંગ તાળી, રંગ તાળી રે રંગમાં રંગ
તાળી. માં ચોટીલા ડુંગરા વાળી રે રંગમાં રંગ તાળી.
ચોટીલા ડુંગરા વાળી રે રંગમાં
રંગ તાળી. માં પાંગળાને પગ દેનારી રે રંગમાં રંગ તાળી.
પાંગળાને પગ દેનારી રે રંગમાં
રંગ તાળી, રંગ તાળી, રંગ તાળી, રંગ તાળી રે રંગમાં રંગ તાળી.
રંગ તાળી, રંગ તાળી, રંગ તાળી રે રંગમાં
રંગ તાળી. માં પાવાગઢ ડુંગરા વાળી રે રંગમાં રંગ તાળી.
તાળી રે રંગમાં
રંગ તાળી. બોલો જાનબાઈ માત કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. કઠણાઈ કયા રે કહું ને આત્મા સાંભળો રે.
પ્રભુ મારા કાળમાની કઠણાઈ આત્મા કહું ને આત્મા સાંભળો રે.
આજે તમે રે જાશો રે વૈકુંઠ ધામ મારે રે.
એ પછી મારી કોણ લે સંભાળ રે કહું ને આત્મા સાંભળો રે.
આજે કયા રે કહું ને આત્મા સાંભળો રે.
આજે કાયા રે કહું ને આત્મા સાંભળો રે.
આજે તારે રે સગાયું તારા શ્વાસની રે.
આજે તારે રે સગાયું તારા શ્વાસની રે.
રૂપ મારું રાખો મારો લાય કયા રે કહું ને આત્મા સાંભળો રે.
રૂપ મારું રાખો મારો અરે કહું આત્મા સાંભળો રે.
લાલ કી જય. દ્વારકાના રણ છોડ રાય મને તેડવાને આવજો.
દ્વારકાના રણ છોડ રાય મને તેડવાને
આવજો. રથમાં બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો.
રથમાં બેસીને તમે આવજો રે, મને તેડવાને
આવજો. સવારે નો આવતા ને બપોરે નો આવતા,
સવારે નો આવતા ને બપોરે નો આવતા, સવારમાં
હતા સાંજે સૂર્ય મિલન હોય મને તેડવાને આવજો.
સવારમાં સૂર્ય મિલન હોય મને તેડવાને
આવજો. દ્વારકાના રણ છોડ રાય મને તેડવાને આવજો.
દ્વારકાના રણ છોડ રાય મને તેડવાને
આવજો. રથમાં બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો.
રથમાં બેસીને તમે આવજો રે, મને તેડવાને
આવજો. ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું. સારું ગાવી છે, સારું, એમાં કઈ રોવાનું ન હોય વાહે. એ તો આ ગાવીને મરણ તિથિ ના ગીત ગાવીને બહુ સારા
મરણ તિથિના ગીત તો ભલામણ ગાવાના હોય છે, એમાં વેણ આવતા હોય તો અમારે બોલવા પડે. શું કરીએ, એને કીર્તન નો હરખું થાય. અને આવું તો બધાને ઘરે થતું જ હોય બાપા, આપણે કઈ નવા નહીં. જો અમારે આમાં કોણ સુખ્યું છે મારા બાપ? મેં તો સીધો રે જાણીને માતાજીને સેવિયા તો પાવિયા.
મેં તો કરુણા ના કળથ. આય રોતા રોતા આરતી નો
આપણે તો એને શું કરીએ બીજું?
તઈ રોતા રોતા ન ઉતારાય આરતી. તઈ તઈ આરતી ન ઉતારાય રોતા રોતા.
રોતા રોતા આરતી ન ઉતારતા.
ઝગમગ થાય.
આય પ્રભુ એમે લાવ્યા છે ફૂલનો હાર.
પ્રભુ અમે લાવ્યા છે ફૂલનો હાર.
હાર પ્રભુ તમે પહેરો તો આનંદ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય.
પ્રભુ તમે પહેરો તો આનંદ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય.
આય પ્રભુ અમે લાવ્યા ભોજન નો થાળ.
પ્રભુ અમે લાવ્યા ભોજન નો થાળ.
આરતી દયાળ ભાઈ ની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય.
આરતી દિયાળ ભાઈ ની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય.
થાય દીવડાણી વૃક્ષમણી તમે જમો ને જાદવ રાય, સિયાવર રામચંદ્ર જય.
રાણી રૂક્ષ્મણી ચંદ્ર કી જય.
એ જય શ્રી કૃષ્ણ. ભૂલ તમે કેમ ન ચાલુ કર્યું?
એ જય શ્રી કૃષ્ણ મારા વાલા.
તમે કેમ ન ચાલુ કર્યું? હું તો વાટે હતો, મેં ઘનશ્યામ હમણાં બ્લોગ બનાવશે.
ના ના, એક બની ગયો હોય પછી એમ મુકાય નહીં.
છે કે આસન હારે લઈને આવો.
તાર તારો કરવું હતું ને એ આસન હું હારે લઈ જાઉં છું, જેટલું હોય ને એટલું હારે લઈ જાઉં છું.
ના ના, એ સારું. ખૂબ ખૂબ આભાર, આનંદ આવી ગયો.
ભગધણી નહીં આપતી.
ઘડીક તો મેં કીધું, મેં જોયું આ કેમ હજી આવ્યા નહીં, મોડા પડ્યા થોડાક. હા હા,
એ મારા વાલા સત્સંગ ની ગાહડીયું પાંચ કહેતા હોય તો રવાના કરી દઈ, ભાગમાં હોય તો ભળી જાજો યુટ્યુબ ચેનલ ને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
એ આવજો
એ.
આવજો બધાય.
તમારે છે ને સત્સંગ કરવા કે આરતી કરવાની, તમારે રોવાનું નહીં વાહે. હા, શું કહું છું, રોવાની. નીતા અમારે કેવી છે ખબર છે ને? નીતા તમારે હામી ઊભી રહે, જોઈજો તમે આરતી ઉતારતી હોય. એને જેટલું નથી ને આપણે બોલ હામી ઊભી રહીને આરતી ઉતારતી, આંગળું ન પાડે, પાડવાનું જ નહીં. સારું કામ કરવું હોય તો વાહે આંગળું જ નહીં પાડવાનું. એટલે જ કહું છું રોવાનું જ નહીં, રોતા રોતા આરતી જ ન ઉતારે.
હાચી વાત છે. આપણે
ભલે આપણને લાગે દુઃખ, પણ એમ કે આરતી ઉતારતા ટાણે ન રોવાય. દુઃખ તો આપણને લાગે જ છે, બધાને લાગે, તમને અમને બધાને. અમારે નથી ગયા નાના નાના એટલે નો સાંભળે ટાણે.
સારું, આવજો, કાલ જોજો પાછા.
આવજો.
હું ભાણિયાને દઉં છું, હું ભાણિયાને દઉં છું, ત્રણે બેનોને દઉં છું, ભાણિયાને દઉં છું.
એ આવજો. હા, આવજો જીયામાં.
આવજો.